હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુણોનો ભંડાર એવો કેરીની ગોટલીનો મુખવાસ. જો તમે હજુ સુધી કેરીના ગોટલા ફેંકી દેતા હોય તો આ જો બેનિફિટ તમે જાણી જશો કેરીના ગોટલીના મુખવાસના, તો તમે ક્યારેય નહીં ફેંકો. એકવાર બનાવી આખું વરસ સ્ટોર કરી શકાય એવી કેરીની ગોટલીનો મુખવાસ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં કેરીનો રસ કાઢ્યો હતો, લગભગ પચીસ જેટલા કેરીના ગોટલા છે. તો વીસથી પચીસ કે દસ બાર ગોટલા હોય તો પણ તમે લઈ શકો છો. આ રીતે આપણે એને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી અને ઉપર સુધી મેં એક લીટર જેટલું પાણી ઉમેરી દીધું છે. ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર આપણે દસથી બાર વિસલ કરી લઈશું. એક વિસલ હાઈ ફ્લેમ પર અને પછી મીડિયમ ફ્લેમ પર દસ જેટલા વિસલ મેં કર્યા, તો અગિયાર જેટલા વિસલ મેં કર્યા છે. પછી પ્રેશર નીકળવા દીધું. આ રીતે ગોટલી હવે હું અડી શકું એટલી મેં એને ઠંડુ થવા દીધું. હવે આપણે એને ચારણીમાં કાઢી અને પછી આપણે એને હલકા ઠંડા થવા દેવાનું. તો અડી શકાય એવા મેં એને ઠંડા થવા દીધા. આ રીતે ચારણીમાં જ હું એને રાખીશ. હવે આપણે ગોટલીઓને તોડવાની છે. તો એની બે રીત છે. તમે ગોટલાને રસ કાઢી સુકાવા દેવાના અને પછી તમારે એને તોડી અને સ્લાઇસ કરી અને પછી તમે એને બાફી શકો. તો બે રીતથી હોય છે. તો હું આ કુકરમાં બાફીને મને રીત ઇઝી લાગી એટલે એ રીતથી. તો આ રીતે ગોટલીઓ તમે બાફી હશે એટલે હલકું તમે બે ત્રણ વાર એને મારશો આ રીતે દસ્તાના મદદથી, એટલે ઇઝીલી આ રીતે ખુલી જશે. પછી તમારે ગોટલી છે એ કાઢી લેવાની. હા, તમારે બહુ જોરથી એને નથી મારવાનું, હલકું હલકું, નહીં તો ગોટલી તૂટી જશે અને તમે સ્લાઇસ બરાબર નહીં કરી શકો. તો આ રીતે તો ગોટલું મેં અલગ કરી લીધું અને ઉપરનો ભાગ મેં ફેંકી દીધો. એ જ રીતે તો પાટલી પર દસ્તાના મદદથી તમારે આ રીતે હલકું ગોટલાના ઉપરના ભાગમાં તમે એને આ રીતે થોડીવાર બે ત્રણ વાર મારશો એટલે ઇઝીલી આ રીતે ખુલી જશે. તો આ રીતે અને પછી ગોટલું તમારે ઇઝીલી કાઢી લેવાનું. અહીંયા ગ્લવ્સ તમારે પહેરી લેવાના, ગોટલીના લીધે થઈને હાથ તમારા એકદમ કાળા થઈ જશે અને ઉપરથી છાલનો ભાગ હોય થોડો એ તમારે કાઢી લેવાનો. તો આ રીતે બધી ગોટલીઓ હું કાઢી રેડી કરી લઈશ. તો આ રીતે મેં આટલી ગોટલીઓ રેડી કરી લીધી. હવે નાઈફ લઈ અને તમે એના મદદથી પણ આ રીતે પાતળા પાતળા સ્લાઇસ કરી લેવાના. તો આ એક રીત છે અને બીજી રીત છે. તો જો તમારા પાસે બટેટાની ચિપ્સ બનાવવાની ખમણી હોય તો એમાં એકદમ ઝીણું થાય એનાથી તમારે આ રીતે એને સ્લાઇસ કરવાના. તો આ જે પાતળા પાતળા સ્લાઇસનો મુખવાસ ક્રિસ્પી અને બહુ સારો એવો બને છે, તો આ રીત વધારે સારી મને લાગી. તો ચિપ્સ તમે જે બટાટાના બનાવતા હોય પાતળા પાતળા જેનાથી સ્લાઇસ થતા હોય એનાથી ગોટલીઓ તમારે ખમણી લેવાની. તો આ રીતે એકદમ ઝીણું ઝીણું બને એવું હું ખમણી અને રેડી કરી લઈશ. તો આ રીતે એકદમ પાતળું પાતળું મેં ખમણીને રેડી કરી લીધું. તો જે નાની ખમણીની ખમણ હોય એમાં પણ તમે કરો તો પાતળું પાતળું ખમણ થશે, પણ આ રીતે થોડા ચિપ્સ હશે તો તમને ઇઝી પડશે સ્ટોર કરવામાં અને તૂટશે પણ ઓછા. તો આ રીતે મેં ખમણી અને અત્યારે મેં પાંચ છ ગોટલી ખમણીને રેડી કરી લીધું. હવે સૂકવવા માટે તમારે કોઈ કપડું લેવાનું કે કોઈ મોટી પ્લેટ લેવાની અને આ રીતે તમારે પ્લેટમાં એને છાંટી અને ચોવીસ કલાક માટે એને સૂકવવાની છે. તો આ રીતે મેં અત્યારે તમને થોડી ગોટલી આ રીતે પ્લેટમાં છૂટી કરી હું સૂકવી રહી છું એ રીતે મેં તમને બતાવ્યું. મેં એને એક મોટી ચાદરમાં બધી ગોટલીને એકસાથે સૂકવી હતી. તો પૂરી રાત મેં ફેન નીચે અને પછી સનલાઇટ નીચે આખો દિવસ એને સૂકવીને રાખી. ચોવીસ કલાક થયા એટલે એકદમ સારી રીતે ક્રિસ્પી એવી ગોટલી સુકાઈને રેડી થઈ ગઈ. હવે તમારે કોઈ એરટાઈટ બોટલમાં એને ભરી દેવાની અને જ્યારે પણ તમારે એનો મુખવાસ બનાવવો હોય ત્યારે તમારે એને ઘીમાં સ્લો ફ્લેમ પર શેકી લેવાની. તો ઘીનું પ્રમાણ અહીંયા એકદમ ઓછું રાખવાનું છે, બહુ વધારે નથી રાખવાનું. અડધો ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું અને એમાં તમારે જેટલી તમારી કોઈ રેગ્યુલર બોટલ હોય જેમાં તમે એકસાથે દસ પંદર દિવસનો મુખવાસ રેડી કરી સ્ટોર કરતા હોય એટલી બોટલ જેટલો તમારે આ રીતે કેરીને ગોટલીના સ્લાઇસ જે સુકાયેલા છે એ લઈ અને તમારે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર લગભગ તમે એને છથી સાત મિનિટ જેવું ચલાવતા રહી અને શેકી લેવાનું છે. તો બળવી ન જોઈએ, પાંચ મિનિટ બી લાગે જો ફ્લેમ તમારી વધારે પડતી હાઈ હશે તો. તો આ રીતે લગભગ મેં એને પાંચથી છ મિનિટ જેવું શેક્યું. પછી આ રીતે ઉપર આપણે સંચળ છાંટી દઈશું, ચટપટો એવો બહુ ટેસ્ટ સારો એવો આવશે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની આંચ બંધ કરી અને આપણો કેરીની ગોટલીનો મુખવાસ રેડી છે. ઠંડો થવા દેવાનો અને પછી બોટલમાં ભરી દેવાનો. એ જ રીતે હું બીજી ગોટલીનો મુખવાસ પણ આ રીતે થોડો થોડો કરી શેકી રેડી કરી લઈશ. તો તમને જેટલો જરૂર લાગે એટલો જ તમારે બનાવવાનો. તમે તલનો મુખવાસ બનાવો ત્યારે પણ આ ગોટલી એમાં ઉમેરી શકો. ગોટલીના ફાયદાઓ તો બી ટ્વેલ્વથી ભરપૂર છે, સાથે જો તમારી પાચન શક્તિ નબળી હોય તો એમાં પણ મદદ કરે. તમારું વેઇટ જો વધતું હોય તો એ પણ વધવા ન દે જો તમે ખાધા પછી આ મુખવાસ ખાશો તો.
અને બહુ ગુણકારી એવી ગુણોનો ભંડાર, વિટામિન મિનરલ્સથી ભરપૂર એવો જો ગોટલીનો મુખવાસ તમે ક્યારેય ન બનાવતા હોય અને ગોટલા ફેંકી દેતા હોય તો એકવાર આ રીતે બનાવી તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ કેરીની ગોટલીનો મુખવાસની રેસીપી કેવી લાગી અને તમે કઈ રીતે બનાવો છો એ પણ મને જણાવજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.